બદ્રીનારાયણ ધામથી આગળ માના ગામ છે મણિભદ્ર તીર્થ, અને ત્યાંથી પાંડવોએ પોતાના શરીરને હાટ ગાળવા હિમાલયમાં શતોપથની યાત્રા કરી છે. બદ્રીનાથ કોઈ જઈ આવ્યું છે આમાંથી કે નથી ગયા? બદ્રીનાથ, હા, એક આંગળી ઊંચી થઈ. ક્યારેક સમય મળે ને હાથ પગ હાલતા હોય તો એફડી ભલે તૂટી જાય. હા, યમુના પાન કરવા, હરિદ્વાર ગંગાજીમાં નાવું, તીર્થ યાત્રા કરવી, હાથ પગ હાલતા હોય ને તો કરી લેજો. પણ નહીં, આપણે તો મૈરા પછી ઓલી લોટીમાં ભરીને લઈ જાય ને એની અપેક્ષા રાખીને બેઠા છે. હજી લોટીમાં શું લઈ જાય ખબર છે ને? હે કે નથી ખબર? જગતને બતાવવા, જગતને સારું લગાડવા. હા, બાળકો એમ કે અમારા બાપુજીના હાડકા તો અમારે અસ્થિ હરિદ્વાર પધરાવા છે. પણ શાસ્ત્ર એમ કે છે, પુષ્ટિ માર્ગ એમ કે છે કે જીવતા તમે તમારા હાથે તમારા ખોડિયાને, તમારી કાયાનું કલ્યાણ તમે કરો. અરે મૈરા પછી કોણ શું કરશે કેની ખબર છે? બીજી વાત, આપણે મૈરા પછી ઠીક છે, આપણી પરંપરા છે, આ બધું કરીએ. પણ હું તમને એક બીજી વાત પૂછું કે જીવતા તમે કથા સાંભળો, સામે બેસીને આ રાસ રમો, હે પ્રભુના નામનો આનંદ કરો, એમાં મજા આવે કે તમારો ફોટો હોય અને બીજા કથા સાંભળે એમાં મજા આવે? હે, સમજાય જ મારી માતાઓ? જો વિચાર કરજો. બીજી વાત, હવે મજા આવે એવું કહું કે જીવતા તમે તમારી માથે પોથી પધરાવો, જેમ કાલ બધાએ પધરાવી, એમાં મજા આવે કે આપણો ફોટો હોય ને આપણી વહુઓ પોથી પધરાવે એમાં મજા આવે? જો સાચા અર્થને સમજજો. જીવનમાં મનોરથ તમારા જાતે તમારા હાથે કંઈ કરો ને તો તમે કહી શકો કે હાથે ઈ સાથે. મર્યા પછી તો આપણી પરંપરા પ્રમાણે બધું કરીએ છીએ, એની સ્મૃતિમાં કરીએ અને કરવું જોઈએ. પાંડવોએ પોતાના હાથ ગાળ્યા છે અને આમાં તો ત્યાં સુધી લખ્યું કે યુધિષ્ઠિર ધર્મ રાજા પાંડવોને લઈને જ્યારે આવ્યા બદ્રીનાથથી આગળ, જ્યારે અલકનંદા નદી સરસ્વતીનો કિનારો અને એને જ્યારે ઓળંગવી હતી ત્યારે મોટી શિલા ભીમે લઈ એના માથે પધરાવીને આ શિલા ઉપરથી જે પસાર થયા પાંડવો, એને આજે પણ આ કળિયુગની અંદર પણ જાઓ ત્યારે જોજો, ત્યાં માના ગામની અંદર ભીમ સેતુ કહેવાય છે. મોટી શિલા આખી ભીમે ઉપાડીને જે મૂકી ને ઈ, હા. અને ત્યાર પછી પાંડવો આગળ ગયા. એક કૂતરું ભેગું આવતું હતું સ્વર્ગ સુધી, ધર્મરાજાની સાથે કૂતરું આવ્યું. જ્યારે સ્વર્ગમાં ધર્મરાજાને જવાનું કીધું ને ત્યારે ધર્મરાજાએ કીધું, મહારાજ હું એકલો ના આવી શકું. કેમ? તો કે આ એક જીવ મારી ભેગો છે, આને લીધા વગર મારાથી ન જવાય. ત્યારે સ્વયં યમરાજા પ્રગટ થયા, કીધું મહારાજ એ બીજું કોઈ નહીં, હું હતો. તમે ધર્માર્થી છુઓ કે નહીં એની પરીક્ષા કરવા આવ્યો હતો. અને હાલની તકે પણ આ કળિયુગમાં પણ તમે જાઓ ત્યારે જોજો, અમે તો હમણાં જઈશું તો હરિદ્વાર ને હરિદ્વારથી ત્યાં બદ્રીનાથ, ત્યાં જાઓ ને ત્યાં માના ગામથી આગળ સાત કિલોમીટર ચાલવું પડે. આપણી તિબેટની ભારતનું છેલ્લું સ્ટેશન, ભારતનું છેલ્લું ગામ, અને ત્યાંથી તમારે અંદર સાત કિલોમીટર ચાલવું પડે બરફમાં. અને ત્યાં એક વસુધારા આવે, વસુધારા. અને એ વસુધારા આજની તકે પણ એટલું પ્રમાણિત છે કે ધર્માર્થી જીવ હોય ને, તમે તમારા પાપનું પ્રાયશ્ચિત કરો ને, ત્યાં જઈને ભગવાનની ક્ષમા માગો, સાચી તીર્થયાત્રા કરી હોય ને તો એ ધારા જે ઉપરથી સાત પ્રકારના સાત વસુઓની જે ધારા પડે ને એની નીચે ઉભા રહ્યો તો તમે જો પ્રાયશ્ચિત કર્યું હોય તો જ પાણી તમારી ઉપર પડે. હાલની તકે તમારામાં પાપ, અધર્મ, પાખંડ, મનમાં મેલ હોય ને તો એ પાણી તમારી ઉપર આવીને આમ ઉડી જાય, તમારી માથે ન પડે. હાલની તકે એ પાણીનો તમને જલનો સ્પર્શ ન થાય, એ પાણી એમને ઉડી જાય હવામાં, બાકી તમારી ઉપર ના આવે. આ કળિયુગની અંદર હજી પણ પ્રમાણ છે. પરીક્ષિત રાજાને રાજ સોંપ્યું છે. ઉત્તર દેશના રાજાની ઈરાવતી નામની કન્યાની સાથે પરીક્ષિતના લગ્ન થયા. જન્મે જય બાળકો છે.
એક સમયની અંદર પરીક્ષિત રાજા જ્યારે વનમાં ફરવા નીકળ્યા છે, એક ગાય અને બળદને જોયા, એક ક્ષુદ્ર કડી અને મારવા તૈયાર થયો. ત્રણ પગ કપાઈ ગયા, ચોથો પગ એક પગ ઉપર આ ગાય અને બળદ ઊભા છે. લોહીની ધારાઓ જોઈ, હાથમાં તલવાર, ગાય અને બળદ રાજા પરીક્ષિતને પ્રાર્થના કરે, કીધું મહારાજ અમારું રક્ષણ કરો, આ કળિયુગ અમને મારવા તૈયાર થયો છે, અમારા ત્રણ પગ કપાઈ ગયા, હવે એક વૈદો જ. ગાય અને બળદે કીધું પ્રભુ આ એક પગ છે ને એ દયાનો જ, હજી પણ જગતમાં દયા છે ને, કોઈનામાં હૃદયમાં ક્યાંક ને ક્યાંક દયા ભરી જ ને એટલે આ ટકી રહ્યું છે. આ એક પગ જેથી કપાઈ જશે એટલે પૂરું, આ કળિયુગનો વિનાશ થઈ જશે. આપણે જોઈએ છીએ ને અત્યારની હાલત, ચારે બાજુ ક્યાંય શાંતિ છે? પણ હજી તો આ શરૂઆત છે. ભાગવતમાં લખ્યું એ પ્રમાણે, મારા વલ્લભાચાર્ય મહાપ્રભુજીની વાણી પ્રમાણે હજી તો આ કળિયુગની શરૂઆત છે. ક્ષુદ્ર કડીને જ્યારે રાજા મારવા તૈયાર થયા ત્યારે રાજાના ચરણમાં આવ્યો, ક્ષમા માંગી. અપવિત્ર સ્થાનોની અંદર એને નિવાસ આપ્યો છે. ઘૃતનામ જુગાર, મદિરાનું પાન, વ્યભિચાર થતો હોય, અસત્યનું આચરણ થતું હોય, ત્યાં કળિયુગે રહેવું. સારી વસ્તુની માગણી કરી ત્યારે કીધું જા, તારે સુવર્ણ સોનામાં તારો વાસ. સોનું કયું? બધું સોનું કળિયુગનું છે એવું નહીં હો. બધા સોનામાં કળિયુગનો વાસ હોય એવું ન હોય. અને બધા સોનામાં જો કળિયુગનો વાસ હોય તો ભગવાન સોનાની દ્વારિકામાં રહે ખરા? નહીં. પણ સોનું કયું? તો કે અહંકાર, અભિમાન અને પાપના માર્ગમાંથી આવેલું દ્રવ્ય એ તમારા માટે કળિયુગના વાસ બરાબર છે. અહીંયા શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે તમારા ઘરની અંદર આવનારું ધન, પુષ્ટિ માર્ગની અંદર કીધું અસમર્પિત વસ્તુ નામ તસ્માત વર્જતે ભવ. ઠાકોરજીને એવી કોઈ પણ વસ્તુ અંગીકાર નથી કે જે તમારા દ્રવ્યની ન હોય. બીજાનું દ્રવ્ય, બીજાના પૈસા, બીજાનું ધન, એમાંથી કોઈ પણ તમે સામગ્રી લઈ પ્રભુને ધરાવો તો પ્રભુ એને સ્વીકારતા નથી. તમારી પાસે જે હોય ને એમાં પ્રભુને સેવા કરો.
કોઈની દેખાદેખી કરવાની જરૂર નથી. એવા પરમાત્મા આ કળિયુગનો સંગ થયો, રાજા શિકાર કરવા ગયો, શમીક ઋષિના આશ્રમમાં આવ્યો છે. જ્યારે ઋષિ મુનીશ્વર સમાધિમાં બેઠા, સોનાનો મુગટ પહેર્યો. મુગટ કયો? તો કે જરાસંઘનો મુગટ. જરાસંઘનો મુગટ, જરાસંઘને મારી. હા, મંગળવારે કથા આવશે આપણે, મંગળવારે સાંજે. જરાસંઘને મારીને ભગવાને કીધું આનું દ્રવ્ય બધું લઈ લ્યો. ત્યારે ભીમે જરાસંઘનો મુગટ હતો ને એ વસ્ત્રમાં સંતાડી દીધો. ભગવાને ના પાડ્યો કે ભીમ કોઈ પણ વસ્તુ રાખતો નહીં હો, આનું પરિણામ સારું નહીં આવે. ભીમે કીધું મને બહુ ગમે છે, અમારે પહેરવો છે. કૃષ્ણએ ના પાડી તો સંતાડી દીધો કે જ્યારે કૃષ્ણ નહીં હોય ને ત્યારે પહેરીશ. પણ પરિણામ જુઓ, આજે એ ભીમના મુગટનું સાચવેલા પરિણામ આજે પરીક્ષિત ભોગવે છે. મારા વાલા બહુ ધ્યાનથી સમજજો, જીવનમાં તમારા કરેલા કર્મ, આપણે એમ કહે ને કે ભાઈ ક્યાંક જાતા હતા રસ્તામાં એક્સિડન્ટ થતું હતું અને હેમખેમ બચી ગયા, હે કોઈને કાંઈ વાળવાકો ન થયો, કોઈને કાંઈ ઈજા ન થઈ, એટલે સાંભળતા હોય કે તમારી બાજુમાં હોય શું કે કે ગલઢાના પૂઈન આડા આવ્યા. શું કે કે ને કે ભાઈ કઈ નુકસાની ન થઈ, હે તલવારનો ઘા હતો એ સોયથી પતી ગયો, ત્યારે આપણા વડીલો એમ કે કે ગલઢાના પૂઈન આડા આવ્યા. અરે મારા વાલા, હું તો એમ કહું છું આ ગાદીએથી જવાબદારી પૂર્વક કે જો ગલઢાના પૂઈન આડા આવતા હોય ને તો ક્યારેક સંતાનોને વડીલોના કરેલા પાપ પણ ભોગવવા પડે હો, ધ્યાન રાખજો, તૈયારી રાખવી પડે. બાપ દાદાઓ બેંકમાં પૈસા મૂકી ગયા હોય પચાસ હજાર લાખ કે બે લાખ કે વી પચીસ તોલા હોનું મૂકી ગયું હોય તો એ કેવું સારું લાગે, હે કે ભાઈ બાપુજી તો જાતા જાતા બધા એનું સારું કરીને ગયા, એ તો બહુ ગમે. જો એ તમારે હાચવવાની તૈયારી હોય તો એના કર્મ પણ તમારે હાચવવા પડે, હાચવવા પડે ને હાચવવા જ પડે, તૈયારી રાખવી જ પડે સાહેબ. આ જગત છે ને કૃષ્ણને એટલે કીધું જ કે કૃષ્ણ જગતમાં એટલા માટે મહાન છે. કૃષ્ણ એમ કીધું કે અહીંનું તમારે અહીંયા જ ચૂકવીને જવાનું છે, ઉપર જઈને કઈ થશે એ ભૂલી જાઓ. કૃષ્ણએ ના પાડી. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યમ પવિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
રાજાએ મરેલો સરપ લઈને ગુરુદેવની ડોકમાં નાખ્યો. જોજો, જે બ્રાહ્મણોના ગુરુદેવના પગ દબાવતો હોય, આજે એની અપરાધ કર્યો, ડોકમાં મરેલો સરપ નાખ્યો અને રાજા નગરમાં આવ્યો, મુગટ ઉતાર્યો તો તરત બુદ્ધિ જાગ્રત થઈ. હો, જો ધર્માર્થી જીવ હોય ને, વલ્લભ વાણી એમ કે છે કે ધર્માર્થી જીવ હોય એને ખબર પડી જાય કે આ કર્યું નહીં, ખોટું કર્યું, આમ ન કરાય, આ કરવાની જરૂર નથી, આ બોલવાની જરૂર નથી, આમ બગાડવાની જરૂર નથી. ધર્માર્થી જીવને ખબર પડી જાય. અધર્માર્થી જીવ કર્યા પછી પસ્તાય, આટલો ફેર છે. પરીક્ષિત રાજાએ નક્કી વિચાર કર્યો કે નક્કી મને બ્રાહ્મણ શ્રાપ આપશે, હો કઈ વાંધો નહીં, મારી ભૂલ થઈ ગઈ, હું એને માથે ચડાવીશ. જ્યાં બ્રાહ્મણો આના બાળકો આવ્યા છે, સમીક ઋષિના આશ્રમે આવ્યા છે અને પોતાના પિતાની ડોકમાં સરપને જોયો એટલે હાથમાં જલ લઈ અને શ્રાપ આપ્યો, કીધું કે આજથી સાતમા દિવસે જેની આ કૃત્ય કર્યું ને, મારા પિતાની ડોકમાં જેની સર્પ નાખ્યો ને, એને જ આવી જ રીતે સર્પનો દંશ થશે. તક્ષક નાગ આજથી સાતમા દિવસે એને દંશ આપશે. ત્યાં તો ઋષિ જાયગા સમાધિમાંથી સમાધિમાંથી જાગી અને પોતાના બાળકોને કીધું, અરે બાળકો, બેટા, તમે કોને શ્રાપ આપ્યો? તો કે જેની ખરાબ કૃત્ય કર્યું એને. તો કે આ તો પરીક્ષિત રાજા હતો, એની ભૂલ થઈ ગઈ, જાઓ જઈને સમાચાર આપો. જોજો, શાસ્ત્ર કથાનો પ્રસંગ એ નિર્દેશ કરે છે મારા વૈષ્ણવો કે જે ધર્માર્થી જીવ હોય ને એને એવું નથી કે દુઃખ ન પડે. આપણે એવું માનીએ કે આપણે પ્રભુની સેવા કરીએ એટલે દુઃખ ના આવવું જોઈએ, હે? આપણે ભગવાનની ભક્તિ કરીએ એટલે આપણે બીમાર ન પડીએ. હું અહીંયા એવું માનું કે હું કથા વાંચું ભગવાનની, ભગવાનનું સ્મરણ કરું એટલે મને કાંઈ ન થવું જોઈએ, નહીં. અમારા ગુરુદેવ નારાયણદાસભાઈ લોહાણાના દીકરા માળિયા યુગલ સ્વરૂપની હવેલી એમ કહેતા કે દેહના દંડ તો દરેકને ભોગવવા પડે, એમાં ભગવાનને દોષ ન દેવો પ્રભુ.
પૂજ્યપાદ અમારા પ્રાતસ્મરણીય કિશોરચંદ્રજી મહારાજ પણ કહેતા કે આ શરીર ઉપર જેટલું દુઃખ પડે ને એટલા પ્રભુ નજીક. આપણા ઠાકોરજી આપણી નજીક હોય ને તો જ તમારે સમજવું કે તમારી ઉપર દુઃખ આવ્યું છે. તમારું બાળક, ધ્યાન સે સુનના મેરે ભાઈ બહેન, કે તમારું બાળક તમે જ્યારે કંઈ કામ કરતા હોય ત્યારે એ બાળકને જ્યારે તમને બહુ ડિસ્ટર્બ કરે, તમને કામ કરવા ન દે, તો તમે એને રમકડા આપી દો, વાટકો ભરીને નાસ્તો આપી દો કે જા બેઠો બેઠો નાસ્તો કર, બરાબર ને? એટલે એ બાળક તમને મૂકી, તમને ભૂલી અને એ નાસ્તામાં પડી જાય, મમરામાં. જો કે આ મમરાની બધું પહેલાની વાત હતી, અત્યારની નહીં. હે, એ બાળક એમાં સચવાઈ ગયું. પણ એ બાળક જો રડશે કે એ બાળકને કઈ લાગશે, પડશે, વાગશે, તો સૌથી પહેલું કોણ દોડશે? એ બાળકને કઈ કષ્ટ પડશે તો સૌથી પહેલું એની માં દોડશે. હાથ કામ પડતા મૂકી, કદાચ ગેસ ચાલુ હોય, ઉભરાઈ જતું હોય, ઢોળાઈ જતું હોય, પણ એ સાત કામ પડતા મૂકી અને તરત માં દોડશે. એમ મારા મહાપ્રભુજી કહે છે કે તમારી ઉપર કષ્ટ આવશે ને તો વૈષ્ણવનો હાથ પકડવા મારા ગોવર્ધન નાથ દોડશે, દોડશે, દોડશે ને દોડશે જ સાહેબ. ભરોસો દ્રઢ ઈના ચરણન કેરો, ભરોસો હોવો જોઈએ સાહેબ. અને તો જો ઠાકોરજી ઉપર દ્રઢ વિશ્વાસ હોય ને તો જ આપણું નામ, આપણી સેવા બસો બાવન ચોરાસી વૈષ્ણવમાં આવે, બાકી ના આવે. પરીક્ષિત રાજાને સમાચાર આપ્યા છે. રાજાએ બ્રાહ્મણોને દક્ષિણા આપી, પૂજા કરી છે. રાજાએ બ્રાહ્મણોને વિદાય આપી, શ્રાપને માથે ચડાવ્યો. પૂછ્યું કે બાપજી, મને શ્રાપ લાગ્યો એમાં ના નહીં, મેં ભૂલ કરી, પણ મને બતાવો તો ખરા કે કેટલા દિવસનો શ્રાપ છે, કેટલા દિવસનો શ્રાપ? અરે બાબા, મને કયો કે મારી પાસે કેટલો સમય છે? આ શક્ય છે? હા, અમારા મેહુલભાઈ બહુ સરસ વાત કરે કે તમને પ્રશ્ન કરીએ કે તમને કેટલા વર્ષ થયા અહીંયા બેઠા, એ બધાને હું પૂછું કે આપને કેટલા વર્ષ થયા, એટલે બધા પોતપોતાની રીતે ફટાફટ મળશે બોલવા. કોઈ કહેશે પચાસ થયા, કોઈ કે પંચાવન, કોઈ કે ત્રીસ, કોઈ કે સાઠ, કોઈ કે પાસઠ, કોઈ કે સિત્તેર. હા, બધા પોતપોતાની ઉંમર કહેશે. પણ એના પછી બીજો પ્રશ્ન કરું હું તમને કે કેટલા વર્ષ થયા એ તો તમને ખબર છે મારા વાલા, પણ હવે કેટલા બાકી?
તો એનો જવાબ છે? તમને જો બીજો પ્રશ્ન પૂછવામાં આવે કે કેટલા વર્ષ બાકી, તો એનો જવાબ નથી તમારી પાસે, નથી મારી પાસે. એટલે તો રામાયણમાં લખ્યું કે ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. પરીક્ષિત રાજા એમ પૂછ્યું, બાપજી મારી પાસે કેટલા દિવસનો સમય છે? ત્યારે કેટલા દિનો સમય છે? પરીક્ષિત રાજાએ કીધું મારી પાસે મહારાજ સાત દિવસનો. બાપજી બહુ કૃપા કરી હો મારી ઉપર, સાત દિવસનો આપે મને સમય આપ્યો. જો કદાચ એમ કીધું હોત તો કે કાલે જ તક્ષક નાગનો દંશ થશે. વાત એ સાચી ને? આપણે બેઠા છીએ અહીંયા, મને ખબર નથી કે હું અહીંથી નીચે ઉતરી શકીશ કે નહીં, છે ખબર? પણ જે સમય મળ્યો ને એને સાધી લ્યો ને, એનો સદુપયોગ કરી લ્યો તો જીવનની અંદર વારે ન્યારે થઈ જાય. એટલા માટે તુલસીદાસજી મહારાજે બહુ સરસ વાત કરી, એક ઘડી આધી ઘડી આદિ મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી કટે કોટી અપરાધ.